સુરત મહાનગરપાલિકાના વિપક્ષ નેતાએ સાથી કોર્પોરેટર સાથે પૂણા ગામ વિસ્તારની અલગ અલગ સોસાયટીમાં સ્માર્ટ મીટરની વિરુદ્ધમાં મિટિંગોનો દોર શરૂ કર્યો.
જી, છેલ્લા બે દિવસથી અમે ખાડીની વિઝિટ કરીએ છીએ, કેમ કે ચોમાસું હવે નજીક છે અને હું જે વિસ્તારમાંથી ચૂંટાઈ છું એ વિસ્તારની અંદર દર ચોમાસામાં ખૂબ મોટી પ્રોબ્લેમો આવે છે. ખાડી પૂર આવવાની શક્યતાઓ ઘણી વધી જતી હોય છે. સાથે સાથે ખાડીની અંદર એટલી ગંદકી, કચરાના ઢગલા, આ બધાના કારણે ખાડીમાં જે પાણી આવે છે પાણી પસાર થઈ નથી શકતું, જેના કારણે સોસાયટીઓની અંદર પણ પાણી ઘૂસતા હોય છે. છેલ્લા બે વર્ષથી આ બાબતની અમે લડાઈ લડીએ છીએ અને અંતે ખાડીનું કામ જે બોક્સ ડ્રેન કરવાનું છે મંજૂર કરાવ્યું, પરંતુ દર વર્ષે જ્યારે ચોમાસું આવે એ પહેલા અમે ખાડી સફાઈ માટે વારંવાર અધિકારીશ્રીઓનું ધ્યાન દોરતા હોઈએ છીએ, પરંતુ જ્યારે અધિકારીઓ દ્વારા પણ આ કામ તાત્કાલિક ધોરણે કરાવવામાં ના આવતું હોય ત્યારે અમે તમામ સ્થાનિક લોકોને હારે રાખીને વિરોધ પ્રદર્શનો કરતા હોઈએ છીએ, વિરોધ કરતા હોઈએ છીએ અને છેલ્લે આ કામગીરી થતી હોય છે. અને આ વર્ષે અમે આજે હું અને મારા સાથી નગરસેવક શોભનાબેન કેવડિયા અમે લોકો છેલ્લા બે દિવસથી વિસ્તારની અલગ અલગ સોસાયટી પાસેથી જે પસાર થાય છે ખાડી એમની વિઝિટ કરી છે. તમામ સોસાયટીઓ પાસે કેવી હાલત છે એના તમામ ફોટોગ્રાફ સાથે અમે આરોગ્ય અધિકારીશ્રીને અમે આપ્યું છે અને કીધું છે કે આ તમામ સોસાયટીઓમાં ચોમાસું આવે એટલે કે વરસાદ, પેલો વરસાદ પડે એ પહેલા જ પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત તમામ સફાઈની કામગીરી થવી જોઈએ, ડ્રેઝિંગ થવું જોઈએ, જેથી આવનારા સમયની અંદર વરસાદ કદાચ વધારે પણ પડે તો પણ અહીંયા ખાડીપુર આવવાની શક્યતાઓ ના રહે, લોકો હેરાન ના થાય. અને જો આ કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો દર વર્ષે જેમ અમે વિરોધ કરીએ છીએ આ વખતે પણ લોકોને સાથે રાખીને વિરોધ કરીશું.
Welcome park society છે, આમાં તમામ લોકો લાઇટ બિલ ટાઈમે ભરે છે. જો લાઇટ બિલ ટાઈમે ના ભરે તો આપણે વ્યાજ સાથે લાઇટ બિલ ભરીએ છીએ, અને જો લાઇટ બિલ ના ભરીએ તો આપણું એ પાવર કાપી જાય છે કે નથી કાપી જતા? તો ચોરી કોણે કરી કહેવાય? આપણે તો કોઈ કરતા નથી. સરકાર એવું કહે છે વીજ ચોરી થતી અટકાવાશે, તો તમે વીજ ચોરી કરનારને પકડો ને. બધા લોકોના ઘરે સ્માર્ટ મીટર શા માટે લગાડવા? સ્માર્ટ મીટરનો લોકો એટલો વિરોધ કરે છે, આટલા આટલા આંદોલનો થાય છે, આવેદનપત્ર અપાય છે, છતાં પણ બિલકુલ શરમ જ ના હોય એવી રીતના બધી જગ્યાએ આ કામ ચાલી રહ્યું છે સ્માર્ટ મીટરો લગાડવાનું. અને આ સ્માર્ટ મીટરો જો લાગશે તો આવનારા સમયની અંદર આપણે આપણા ઘરમાં ભાડું ભરવાનું પૈસા હોય કે ના હોય, બાળકોને ફીની ફી ભરવાના પૈસા હોય કે ન હોય, તો આપણે રિચાર્જ કરવું પડશે. અગાઉ પેલા રિચાર્જ કરવાનો સ્માર્ટ મીટરમાં, પછી આપણે વીજળી વાપરવાની, અને અડધી રાતે જો વીજળી ગઈ તો પાછી ઉઠીને પેલા તો રિચાર્જ કરવાનું, પછી વીજળી આવે. સ્માર્ટ મીટર લગાડતી કંપની એ બહારની કંપની છે, પ્રાઇવેટ કંપની છે, અને આજે આપણી મરજી વિરુદ્ધમાં જ આ સ્માર્ટ મીટર લગાડવામાં આવે છે. છતાં પણ આટલા વિરોધ છતાં પણ એ લોકો લગાડે છે, કેમ કે એ લોકોને ખબર છે કે આ લોકો પાંચ જણા, દસ જણા, પચાસ જણા થોડીક વાર વિરોધ કરશે પછી બંધ થઈ જશે.
સરકારને તો આવડે જ છે કે ભાઈ વિરોધ કરે, થોડાક દિવસ વિરોધ ચાલવા દો, પૂરી દો, કેસ નાખી દો, કલમો ચાર પાંચ વધારે નાખી દો, જેટલા આગેવાનો છે એને જેલમાં નાખી દો, એટલે બીજા બધા શાંત થઈ જશે. આ લોકો સ્માર્ટ મીટર લાવવાની વાત કરે છે, પણ તમે જુઓ, આપણે અહીંયા જયારે લાઈટ જાય છે, થોડોક જોરથી પવન આવ્યો હોય, વરસાદ આવ્યો હોય, તરત લાઈટ જતી રહી નથી જતી રહેતી? લાઈટ જાય પછી આપણે જીઈબી માં ફોન કેટલા લોકો કરે છે? હાથ ઊંચો કરજો એટલે ખ્યાલ આવે. કોના ફોન લાગ્યા અત્યાર સુધીમાં જીઈબી માં? પાવર જાય ત્યારે કોઈનો લાગે છે ફોન? બંધ કરીને બેસી જાય ને. માનો કે તમે જીઈબી ના કોઈ પણ કામ અર્થે જાઓ, હરખા જવાબ મળે છે? આપણે જીઈબી માં ક્યારે ફોન કરીએ કે જ્યારે આપણા ઘરે લાઈટ ન હોય ત્યારે જ આપણે ફોન કરવાનો હોય, બાકી આપણે શું કામ હોય જીઈબી વાળાનું? અહીંયા જેટલા પણ લોકો આવ્યા છે એ તમામ લોકો સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રથી અહીંયા આવ્યા છે. આવ્યા છે કે નહીં? આપણા ગામડે ચોવીસ કલાક વીજળી આપવાના વચનો આપ્યા હતા, વાયદાઓ કર્યા હતા, આવી હજી સુધી? હજી જે ગામડે છે એ લોકોને રાત્રે બે વાગે પાણી વાળવા જવું પડે, ત્રણ વાગે પાણી વાળવા જવું પડે છે. તો આ સરકારને શું કરવું જોઈએ કે સ્માર્ટ સિસ્ટમ બનાવવી જોઈએ કે જેમાં લોકો હેરાન ન થાય, લોકોને પૂરતી સુવિધા આપી શકાય. આપણે આ જીબી ના ગ્રાહક છીએ, આપણે વીજળી વાપરીએ છીએ એવી રીતના આપણે પૈસા પણ ચૂકવીએ છીએ. જો મોડા થઈએ, મોડા પડીએ તો વ્યાજ સાથે ચૂકવીએ છીએ. તો પછી આપણા ઘરે આ મીટર ચાલે છે, આપણે બિલ પણ ભરીએ છીએ, તો શા માટે આ સ્માર્ટ મીટર લાવવાની જરૂર પડી? કેમ કે સ્માર્ટ મીટર બનાવતી કંપની વાળો માણસ પણ પોતાનો હશે. તો આ બાબતે આમ આદમી પાર્ટી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને તમામ જિલ્લાઓમાં, તમામ શહેરોની અંદર આવેદનપત્રો આપ્યા છે કલેક્ટરશ્રીને કે ભાઈ, તમે આ જે સ્માર્ટ મીટર લગાવવાના ટૂંકા તરકીબો લાવ્યા છો કે જે લોકોના ખીચામાંથી ડાયરેક્ટ પૈસા તમે વસૂલો છો, તો એ બંધ કરો. અને દિલ્હી અને પંજાબમાં, દિલ્હીમાં ત્રણસો યુનિટ સુધીની વીજળી ફ્રી છે એક મહિનાની, પંજાબમાં પણ મહિનાની વીજળી ફ્રી છે. એટલે બસો થી ત્રણસો યુનિટ એટલે આપણે પચીસો થી ત્રણ હજાર રૂપિયાનું લાઇટ બિલ થાય. એ તો આપણે બે મહિનાનું વાપરીએ છીએ, મહિનાનું કેટલું થાય?
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.